મુન્દ્રા ખાતે મુન્દ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ધોળા સાહેબના માર્ગદર્શન હેઠળ હિટ એન્ડ રન કેસની ડ્રાઈવરોને સમજણ આપવા માટે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગ પીએસઆઈ શ્રી જાડેજા સાહેબના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી અને જાડેજા સાહેબે હિટ એન્ડ રન કેસની વિસ્તારપૂર્વક ડ્રાઈવરોને સમજણ આપી હતી અને કહ્યું હતું કે તમારે કોઈ પણ જાતના પ્રશ્નો પૂછવા હોય તો તમે પૂછી શકો છો અને કાયદાને હાથમાં ન લેવાની અપીલ કરી હતી. આ પ્રસંગે ગુજરાત ટ્રાન્સપોર્ટ એસોસિએશનના ઉપપ્રમુખ શ્રી મહેન્દ્રસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા ટ્રક એસોસિએશન પ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજા તથા ટ્રાન્સપોર્ટના ધંધા સાથે જોડાયેલા આગેવાનો તથા ડ્રાઈવરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મહેન્દ્રસિંહ પુંજાજી જાડેજા. હું ગુજરાત રાજ્ય ટ્રક ઓનર્સ એસોસિએશનનો ઉપપ્રમુખ. હવે જે સોશિયલ મીડિયામાં જે પ્રશ્ન ફરી રહ્યો છે, હવે આપણા માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈનો એક નિવેદન હતું કે જે આઈપીસીના જે કાયદાઓ છે એ બધા કાયદાઓમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એના અનુસંધાને આ હિટ એન્ડ રનની જે જોગવાઈ છે ત્રણસો ચાર એ હેઠળ પહેલાં બે વર્ષની જોગવાઈ હતી, એમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ વધારેમાં વધારે દસ વર્ષ સુધી સજા થઈ શકશે. હું માનું છું, હું છેલ્લા વીસ વર્ષથી ટ્રાન્સપોર્ટના વ્યવસાય સાથે જોડાયેલો છું, મને લાગે છે ત્યાં સુધી કોઈ ડ્રાઈવરને કોઈ આવી સજા થઈ હશે એવું મારા ખ્યાલમાં છે નહીં. પણ હકીકતમાં કાયદો બહાર પડે જ્યારે એનું લોકસભામાં પાસ થયા પછી એનું નોટિફિકેશન બહાર પડતું હોય, અને જ્યારે નોટિફિકેશન બહાર પડતું હોય ત્યારે જે આ એસોસિએશનો, અનેક સંસ્થાઓ, એનજીઓની જે રજૂઆતો હોય છે એ રજૂઆતો પણ સરકાર દ્વારા ધ્યાનમાં લેવામાં આવતી હોય છે ને એ સમજ્યા પછી એ નોટિફિકેશન બહાર પડશે ને એમાં પેટા કલમો છે, એમાં મને લાગે છે કે વધારે કાંઈ એમાં કોઈ ખાસ ડ્રાઈવરોને અસર થશે નહીં. તે છતાં જો સુધારો નહીં થાય તો અમારો દેશ લેવલે, રાજ્ય લેવલે, જિલ્લા લેવલે, તાલુકા લેવલે ટ્રક ઓનર્સ એસોસિએશન છે, જે ડ્રાઈવરો સતત અમારા જોડે સંકળાયેલા છે અને જો આ વસ્તુ થાય તો ડ્રાઈવરો અને વધારે કચ્છમાં પરપ્રાંતીય ડ્રાઈવરો છે, તો આ અફવાના કારણે, બીકના કારણે ડ્રાઈવરો પોતાના વતનમાં જતા રહે અથવા બીજા ધંધા તરફ વળે. એટલે આ બહુ ગંભીર બાબત છે. એના માટે સરકાર પણ ગંભીરપણે એને પણ વિચારવું પડશે. અને કાંઈ એવી મને લાગે છે ત્યાં સુધી, હું આ વ્યવસાય સાથે જોડાયેલો છું, મને લાગે છે ત્યાં સુધી આવું કાંઈ થશે નહીં. છતાં પણ જો કાંઈક થશે તો અમે ચોક્કસ ટ્રક ડ્રાઈવરો જોડે રહેશું.
ટૂંક સમય પહેલાં કાયદો જે સુધારા કાયદા કાયદાની અંદર સુધારાની વાત ચાલી રહી છે, એ બાબતે આ જે હિટ એન્ડ રનનો જે કાયદો છે, જે એની સેક્શન છે, એની અંદર સુધારો કરી અને સજાની જોગવાઈને વધારવામાં આવી છે. આ કાયદો માત્ર ડ્રાઈવર ચાલક, એ પણ પછી કોઈ પણ વાહનનો ચાલક હોય એના ઉપર લાગુ પડે છે, પણ ક્યાંક ગેરસમજ પણ ઊભી થતી હોય છે અને એ ગેરસમજ દૂર કરવા આ કાયદા કોઈ ટ્રાન્સપોર્ટ ઉપર લાગુ પડતો નથી. ટ્રાન્સપોર્ટની સાથે જોડાયેલો ડ્રાઈવર ચાલકો એના ઉપર આ કાયદો લાગુ પડે છે. એટલે ડ્રાઈવરો પોતાની રીતે ઉગ્ર થયા છે અને દેશ લેવલે લગભગ ઘણા બધા રાજ્યોની અંદર સ્ટ્રાઇક અને ચક્કાજામ, રોડ બ્લોક એવી બધું આંદોલન એ ટાઈપના ચાલે છે. ટ્રાન્સપોર્ટરો તરીકે યા ટ્રાન્સપોર્ટ એસોસિએશન તરીકે પણ અમે અમારી ફરજ બજાવી અને ડ્રાઈવરોને સમજાવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ. સાથે સાથે પોલીસ પણ કાયદો અને વ્યવસ્થા ન બગડે એના માટેના પ્રયત્નો કરી રહી છે, એના માટેની સમજ આપી રહી છે. પરંતુ અંતે જો કદાચ ડ્રાઈવરને નુકસાન થતું હશે, જે હકીકતમાં હિટ એન્ડ રનની અંદર દસ વર્ષની સજા અને સાત સાત લાખ સુધીનો દંડ થતો હશે, તો એ કાયદો મારા હિસાબે યોગ્ય નથી. કારણ કે એ પરિણામ જે બને છે, એ જે ઘટના બને છે, એ ઘટના પાછળના બીજા પણ ઘણા બધા સમીકરણો, માત્ર ડ્રાઈવર જવાબદાર હોતો નથી. તો જરૂરી છે કે કાયદાની અંદર પાછો વિચારણા કરી અને સુધારો કર્યા બાદ જ ડ્રાઈવરોને સમજાવી શકાશે. અમે ટ્રાન્સપોર્ટ સાથે, એસોસિએશન સાથે જોડાયેલા છીએ. અમને ખબર છે કે ઘણા બધા ડ્રાઈવરો એ એ તો એમ જ સમજી લીધું છે કે કાયદો ચાલુ થઈ ગયો છે એટલે ભાગવાનું એ લોકોએ ચાલુ કરી દીધું છે, ગાડીઓ સાઈડમાં મૂકીને. આજે તમે રાસાપીર સર્કલે જુઓ કે જે મુખ્ય વધારે ટ્રાફિક થતી હોય છે ત્યાં લગભગ ત્રીસ ચાલીસ ટકા આજે ટ્રાફિક ઘટી ગઈ છે અને ગાડીઓ સાઈડમાં મૂકી દીધી. સવારમાં પણ આપે નોંધ લીધી, અમારી મિટિંગ હતી ત્યારે પણ ડ્રાઈવરોની અંદર જે ઉગ્રતા આપે જોઈ, એટલે અંતે ટ્રાન્સપોર્ટરોની પણ એક ફરજ આવશે કે જો ડ્રાઈવર વિરોધી કોઈ કાયદો બનતો હશે તો ડ્રાઈવરોને સમર્થનમાં ઊભા રહી અને આ લડત ચાલુ રખાશે. આગામી અમે આજે યા કાલ સુધી નક્કી કરશું કે આગામી હકીકતમાં પહેલાં તો કાયદા વિશે સરખી બધાને સમજ હોવી જોઈએ કે હકીકતમાં દસ વર્ષની જોગવાઈ છે, તો એ બાબતે સમજ ભેગી કરી સમજશું અને એના બાદ બધાને સાથે રાખી અને યોગ્ય નિર્ણય લેશું, જે ખાસ કાયદોને વ્યવસ્થા ભંગ ન થાય એના ઉપર ખાસ ધ્યાન રાખવામાં આવશે.